ડેલી ગામ પાસે જર્જરિત બ્રિજ નજીક બનાવેલ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું જેના પગલે વાલીયાવાડી તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો ડાયવર્ઝન ધોવાઈ જતાં આજરોજ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી જેને લઈ સ્થાનિક આગેવાનો કિરણ વસાવા સંજય વસાવા અને અનંત પંચાલ સહિતના ગ્રામજનો વિફર્યા હતા અને સ્થળ ઉપર દોડી આવી ડાયવર્ઝનની અગાઉની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો મથકનો સ્ટાફ તાત્કાલિક દોડી ગયો હતો અને વિરોધ કરી રહેલા આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો તો બીજી તરફ આગેવાનોએ સરકારી રૂપિયા વેડફાઈ રહ્યા હોવાના આક્ષેપ કરી યોગ્ય ગુણવત્તા સાથે ડાયવર્ઝનની કામગીરી કરવાની માંગ કરી હતી જે ડાયવર્ઝન બન્યું હતું ગયા વર્ષે એક કરોડને છવ્વીસ લાખ રૂપિયા એમાં ખર્ચો થયો હતો જે ગયા વર્ષે વરસાદ ઊંચો હતો એના કારણે ડાયવર્ઝન થતી ગયું આ વખતના વરસાદના કારણે પહેલાં જ વરસાદમાં ડાયવર્જન ધોવાઈને હટી ગયું જે મજબૂતીનું કારણ છે નથી એ મજબૂત નથી એના કારણે આ ધોવાઈને ગયું અત્યારે આ પુલની હાલ હાલત બિસ્માર છે આજે વર્ષોથી એની અરજી અપાઈ છે પુલનું કોઈ કામગીરી હાથ પર લેવાય નથી અને અત્યારે પણ રાતોરાત ડાયવર્જનનું કામગીરી પાછી ચાલુ કરે એ પૈસા ક્યાંથી આવે છે એનો હિસાબ બીજું કે જે ડાયવર્ઝન થયો એનો પણ હિસાબ જુઓ એ સાથે જણાવું અમારો ડેલી ગામનો આ એક પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયા ના મંજૂર થઈ હતી અને એ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું જે ગયા વર્ષે વરસાદ ઓછો પડ્યો હતો એટલે એની ગુણવત્તા નહીં માપી શક્યા પણ આ વર્ષનો પહેલો વરસાદ જોરદાર પડ્યો અને આગળ આગળનું જે પાણી આવ્યું એના પહેલાં જ વરસાદને લીધે ડાયવર્ઝન ધોવાઈને પૂરું નષ્ટ થઈ ગયું છે તો તમે વિચાર કરો આ ડાયવર્ઝનમાં એક પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાનું હતું એમાં કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર થયો અને હમણાં કાલની ન્યૂઝ પર આપ્યા પછી એનું તાત્કાલિક રાતોરાત એનું સમારકામ ચાલુ થઈ ગયું છે હાલ અને એવું સાંભળવામાં આવ્યું છે કે એના પણ પૈસા મંજૂર થયા છે એ અંદાજીત ટીમમાં અમને ખબર નથી પણ લાખોમાં છે કે આ સમારકામમાં બીજા પૈસા આવ્યા છે તો એમાં પણ આ કામ તમે જોઈ શકો છો કે કદાચ પાંચ દસ લાખ રૂપિયા બધું ટેક ઓવર થઈ જાય એવું છે પણ જે ઉપરના પૈસા જે સમારકામના આવ્યા છે એ ક્યાં જાય છે એનો આ અમોને જવાબ જોઈએ કે આ બધા પૈસા ક્યાં જાય છે આનું બિલ મૂકો જે મૂકો તે અંદાજી લાખો રૂપિયામાં આવ્યું છે તો જે હોય તે આનું બિલની વિગતો અમને જણાવજો કે કઈ રીતના આનું કામ કર્યું છે અને અમને પણ ખબર પડે અને લોકોને પણ ખબર પડે અમારા દેલી ગામના આજુબાજુના ગામડામાં આ જગ્યાએથી અવર જવર કરે છે એ લોકોને પણ ખબર પડે કે કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે અહીંયા અને કોણ કોણ આના માટે જવાબદાર છે